કર તન મારે, શ્વાસે ઉવાસે સમરણ કરી લો. તુહી તુહી કર તન મારે, શાન ગુરુ કી હે સતિયારા. શાન ગુરુ કી હે સતિયારા. દેખો દલ દર્પણમાં, દેખો દલ દર્પણમાં, શ્વાસે ઉવાસે સ્મરણ કરી લો. તુહી તુહી કર તન મારે, બાર તે ભીતર એક નિરંતર. બાજે નાદ ગગન મારે, શ્વાસે ઉવાસે સ્મરણ કરી લો. શ્વાસ આવે ને શ્વાસ જાય છે, શ્વાસે ને ઉવાસે એટલે આવતા ને જાવતા આનું સ્મરણ એક ધારું વ્યાતું હોવું છે. એટલે કદાચ આપણે કામ ધંધો ગમે કરતા હોય પણ લક્ષ્ય આપણું અહીંયા કણે સદગુરુની જે શાન આપી છે અહીંયા કણે હોય તો શ્વાસે ને શ્વાસે તમારું સ્મરણ ચાલુ છે. તુહી તુહી કર તનમાં, હે ભગવાન, હે સદગુરુ મહારાજ, તમારી સિવાય જગતની અંદર કોઈ બીજું છે જ નહીં. શાન ગુરુ કે હે સતિયારા, દેખો દલ દર્પણમાં, બીજે ચઈ શેટે દેખવાનું નથી, પોતાના હૃદયની અંદર, દલની અંદર જ આ દેખવાનું છે, શેટે ચઈ જવાનું નથી. સચરાચરમાં સોય બિરાજે, સચરાચરમાં સોય બિરાજે, આપ આપ અપનામાં. ન્યારા તે ભીતર એક નિરંતર, ન્યારા તે ભીતર એક નિરંતર. બાજે નાદ ગગન મારે, બાજે નાદ ગગન મારે, શ્વાસે ઉવાસે સ્મરણ કરી લો. તુહી તુહી કર તન મારે, શાન ગુરુ કી હે સતિયારા. દેખો દલ દર્પણ શ્વાસે ઉવાસે સ્મરણ કરી લો, શ્વાસે ઉવાસે સ્મરણ કરી લો. સચરાચરની અંદર, આખા વિશ્વની અંદર એમ કે તમે વસી રહ્યા છો. આપ આપ અપનામાં, પોતાની અંદર તમે જ છો. આપ આપ આપની અંદર સમય જવાનું નિરાત મહારાજ કહે છે. ન્યારા એટલે આપણેથી ન્યારા કે ભીતર એક જ નિરંતર બાજી રહ્યો છે. નાથજીમાં ગગનની અંદર ગાજી રહ્યો છે ને આ બધે એક જ વિલાસ કરી રહ્યા છે. સુવત જાગત સુરત સહેજ કી, સુવત જાગત સુરત સહેજ કી, ભીતર રહો ભજનમાં, ભીતર રહો ભજનમાં. લેહ લાગી તો તાર ન તૂટે, લેહ લાગી તો તાર ન તૂટે. ઉઠત બેઠત આસનમાં, ઉઠત બેસન આસનમાં, શ્વાસે ઉવાસે સ્મરણ કરી લો. તુહી તુહી કર તન મારે, તુહી તુહી કર તન મારે, બાર ભીતર એક નિરંતર બાજ નાદ ગગન મારે, શ્વાસે વાસે સ્મરણ કરી લો. સુવત એટલે આપણે સૂતા હોય, જાગતા હોય તોય તમારી સુરત લક્ષ્યની અંદર જ હોય. તમે સૂતી વખતે સુરતા અહીંયા રાખો ને તો પછી બીજું કંઈ મનની અંદર આવશે નહીં. નકર જાગ્રત હોય કે સૂતા હોય તોય ચમ સપનું આવે તો અમુકને યાદ રહેશે, સવારે આપણને ખડું થાય. એટલે એને બધી ખબર છે. આંચું વિકાનું આ સપનું છે, એમ જાગતી આંખનું આ સપનું છે. આપણે સપનું આવે ને તારે આપણને બધું સાચું લાગે, એમાં જાગતી આંખનું આપણને બધું સાચું લાગે છે, પણ આંચું ઉકાય એટલે બધું ખોટું છે. ઓલું આંચું ખોલે ત્યાં બધું ખોટું થઈ જાય છે. એમાં આંચું જ્યારે ઉકાય છે ત્યારે આપણા માટે કશું નથી. આપ મુવા પછી ડૂબ ગઈ દુનિયા, આપણી માટે દુનિયા કે એવું કશું પછી કંઈ રહેતું જ નથી.
પૂરન પરચા ભયા બ્રહ્મ કા, પૂરન પરચા ભયા બ્રહ્મ કા, નામ લયા નિર્ગુણ કા, નામ લયા નિર્ગુણ કા. દાસ નિરાત દયા સદગુરુની, દાસ નિરાત દયા સતગુરુની, મગન ભયા હે મનમાં, મગન ભયા હે મનમાં, શ્વાસ શ્વાસે સ્મરણ કરી લો. તુહી તુહી કર તન મારે, તુહી તુહી કર તન મારે, બાર કે ભીતર એક નિરંતર, બાજ નાદ ગગન મારે. શ્વાસે સ્મરણ કરી લો, શ્વાસે શ્વાસે સ્મરણ. નિરાત મહારાજ આવું બધું.